સ્ત્રીઓ સૂર્યોદય પહેલા સ્નાદી થી પરવારવું ઠંડા પાણી થી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવવો નહીં ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે ત્યારબાદ ગીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્ય ને પામે છે ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે વાર્તા ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી મોટી વહુ જબરી ખોર અને ઈર્ષ્યાની ભરેલી હતી વાત વાતમાં વાંકો પાડતી જ્યારે નાની વહુ ઘણી ભલી ભૂણી અને પારકાના ખે દુખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ છેટ ના દિવસે નાની વહુ રસોડી રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોડેલો નાનો છોકરો રડવા લાગ્યો સાથે કામ પડતા મૂકી અને નાની વહુ છોકરાને ને ખોળી લીધો જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરા કાંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં ગળોટવા લાગ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાનો બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઊઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડતો થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગડગડા અવાજે આશ્વાસન આપતા તારક છે ને તારક છે કહ્યું વહુ ધીરજ ધર શીતળામાં પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે માં તો दयाळુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાનું રઠણ કરતી જાય રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું હતું નાની વહુને સુંડલું લઈને જતી જોઈ તલાવડી બોલી બાઈ રે બાઈ ક્યાં હાલી નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું પણ એક કામ કરજે અમારા એવા તે છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ નાની વહુ આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંને ની ડોકી ઘંટી ના પડ બાંધેલા નાની વહુ ને જોઈ પૂછ્યું વહુ કયા હાલી નાની વહુએ શીતળા કોપની ના કોપ ની વાત કરી ત્યારે આખલા બોલ્યા અમારું યાર એક કામ કરજે અમે સાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકે આ ઘંટી ના પડ છે તે કે મેં કરીને છૂટા પડતા નથી તો અમારા એવા તે શું પાપ હશે તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુએ એ હા પાડી પછી આગળ ચાલી થોડીક આગળ ચાલી ત્યાં બોરડી ના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળો બે હાથી ખંજવાળતી બેઠેલી વહુને જોઈ ડોશી બોલી બાઈ રે બાઈ આમ હાનફણી ફાનફણી ક્યાં હાલી

માથામાંથી ખંજવાળ ગઈ અને દોષી બોલ્યા હાશ બહેન દીકરી તે મારા માથામાંથી ખંજવાળ મટાડી જેમ મારી પીડા ઠારી છે તો તેમ તારું પેટ થરજો જ્યાં ડોશી માં આટલું બોલ્યા કે ખોડા માં છોકરું ઉનવા ઉનવા કરી રડવા લાગ્યું છોકરાને ને રોતું જોઈને વહુ તો હરક ગેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી પણ થોડી વાર જ તેને વિચાર આવ્યો કે માનો ન માનો આ ડોશી માં પગે આડોટી પડી બસ માં હું તમને જોઈ ગઈ છું મને માફ કરો માતાજી મારી ભૂલ હું કબૂલ કરું છું તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો નહીં તો મારું શું થાત આમ કહી રડવા લાગે ત્યારે શીતળામાં બોલ્યા રણ નહીં દીકરી મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે જા સુખી થા મારા આશીર્વાદ છે શીતળામાંના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાંખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી માતાજી રસ્તામાં આવતા બે તલાવડી છે નિર્મળ જળ છલોછલ પાણી છે ટોપરા જેવું મીઠું પાણી છે પણ કોઈ છાલકું પાણી પીતું નથી કોઈ તલાવડી સામે જોતું નથી તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને કહો વહુની વાત સાંભળી શીતળા શીતળામાળે કહી બેટા આગલા ભવમાળે બે શો ક્યો હતી બેયની વચ્ચે એવું વેરજેર હતું કે રોજ લડે ઘેર દૂછણાં હતા તેથી વલૂણું હતું એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથી અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલ પાણી નાખીને આપે એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું માતાજી ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટી ના પડ્યા લટકે છે એમના પાપનું નિવારણ શું છે તે કહો શೀತલા માહે કહ્યું સાંભળ દીકરી ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા બે ટૂંકા મનવાળી ઘરમાં ખાણણીયું ખાણીઓ અને ઘંટી હતા પણ આડોશી પાડોશી દડવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી કોઈને દડવા ખાંડવા દે નહીં આ પાપ આજે તેમને નડે છે તો તું એમની પાસે જજે સી અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેનો છુટકારો કરજે એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ રસ્તામાં પેલા બે આંખલા મળ્યા બાઈ રે બાઈ સોંપેલા કામ કર્યા અમારા પાપના નિવારણ જાણ્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા ઘરમાં ખાંડણીઓ ઘંટી હોવા છતાં કોઈને દડવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મુકતા હતા તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો આમ કહી વહુએ બેના ગળે બાંધેલા ઘંટીના પણ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા વહુ તો આગળ વધી આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી

ભગવાન તારું ભલું કરે અને આટલું બોલતા આકાશ માંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગ્યા આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી છોકરા ને લઈ ચાલી ઘેર આવીને સાસુમા ના ઘોડામાં છોકરો આપી કહ્યું સાસુમાઓ સાસુમા શીતળામાના ના મન કર્યા અમારા પેટ ખાર્યા માય અમને વહાલ કર્યો નાના બાળ જીવતા કર્યા શીતળામાના ના વ્રત અમને ફળ્યા સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલું જોઈને હર્ષ થઈ ગઈ વહુ ને કરી ધન્યવાદ આપ્યા આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છાબડીમાં શીતળામાં ગઈ અને સજીવન થયો એ તો ઈર્ષાની મારી બળી ઉઠી પણ થાય શું આ વાતને ઘણો સમય થઈ ગયો દિવસો વીતવા લાગ્યા વળી પાછો રાંધણ નો દિવસ આવ્યો એટલે પેલી વડકણી વડકણી જેઠાણીના મનમાં થયું કે લાભુને ને દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને ગોડિયામાં સુડાવ્યો અડધી રાત સુધી કામ કરી ચૂલો સળગતો રાખી તો ગયા રાત્રે ફરવા નીકળેલા શીતળામાં શીતળામાં ક્રોધે ભરાયા ચૂલા ની રાખમાં વાળોટ્યા અને શરીરે દાજ્યા તેથી શાપ આપ્યો જેને મારું શરીર બાળ્યું છે એવો પેટ બળજો સવારે ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે તે તો રડવા લાગે સાસુમા એ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નકકી તું શીતળામાં પાસે જા અને અને એમની પાસે ક્ષમા માંગ કે મારી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો ની માફક જેઠાણી છોકરાને ને નાખી ચાલતી શીતળામા પાસે જવા નીકળી રસ્તામાં માં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું બહેન આ તરો અમ અમારો સંદેશો શીતળામા ને આપજે ને જેઠાણી બોલી જા જા મારી બાઈ હું તો મારી ફિકરમાં છું એમાં તારી પંચાયતમાં ક્યાં પડું સંદેશો શેનો ને વાદ શેની જ્યોતિ નથી શીતળામાના શાપતી છોકરો ભડતો થઈ ગયો છે હું સંદેશો આપજે ને એમ કહીએ તો ચાલી આગળ જતા પહેલા બે આખલા મળ્યા રાખલા ઓય જેઠાણીને પૂછ્યું હે બહેન તમે શીતળામા પાસે જાવ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને જેઠાણી છણકો કરતા કહ્યું મરને મારા રોયા

રાખ રાખને મારી બાઈ અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા આમ કહી જેઠાણી મો મચકોડતા આગળ ચાલી ત્યારે પેલા ડોશી મારે કહ્યું ઓ બાઈ માથું જો નહીં તો કઈ નહીં પણ જરા હાથ તો ફેરવતી જા પણ કોણ સાંભળે છે આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી પણ એમ શીતળામા મળે માટે બહેનો દેખા દેખી કે કોઈને ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે કોઈનોને સારું થતું હોય તો ટાપુ ટીવું કરીને કામ કરી છૂટવું પણ નકારો ન કરવો બને તો દાન દક્ષિણા આપવી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે જે કાણે શીતળામાં ને ઓળખી ના શકી અને રગડી રગડી ને રોતી કકડતી ઘેર પાછી આવે સાસુ પાસે ઢગલો થઈને પડે સાસુએ તેને શિખામણ આપી કે વહુ અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાં વળી તારો સ્વભાવ જેવો કરો તેવો ભરોએ ભાવના ભૂલશો નહીં જય શીતળામા જેના નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારે સાંભળનારને લખનારને અને વાંચનારને સૌને ફળજો